ગઈકાલે ગુજરાત માટે એક ઐતિહાસિક દિવસ હતો, કારણ કે ગુજરાતની વિધાનસભાની અંદર સૌથી મોટું એ ગુજરાત વિધાનસભાનું 2026-27નું બજેટ રજૂ થયું. નાણામંત્રી કનુ દેસાઈએ સતત પાંચમી વખત એ ગુજરાત વિધાનસભાની અંદર બજેટ રજૂ કર્યું. અનેક ક્ષેત્રોને એ ફાળવણી પણ કરવામાં આવીને તેને લઈને જ હવે એ બજેટ રજૂ થયા બાદ એ પ્રેસ બ્રીફિંગ હતી ને બ્રીફિંગની અંદર રાજ્યના કૃષિમંત્રી અને પ્રવક્તા મંત્રી જીતુ વાઘાણીનું નિવેદન સામે આવ્યું હતું. શું કહ્યું ગુજરાતના ઐતિહાસિક બજેટને લઈને જીતુ વાઘાણીએ, આજે આપણે તેમની વાત કરવી છે. ગઈકાલે ગુજરાત વિધાનસભાની અંદર નાણામંત્રી કનુ દેસાઈ પાંચમી વખત વિધાનસભાની અંદર બજેટ રજૂ કરવા માટે પહોંચ્યા હતા અને ઐતિહાસિક 4.8 લાખ કરોડનું ગુજરાતનું વર્ષ 2026-27નું બજેટ રજૂ કરવામાં આવ્યું. આ બજેટની અંદર અનેક ક્ષેત્રોને ફાળવણી કરવામાં આવી. બજેટ રજૂ થયા બાદ અનેક પ્રતિક્રિયાઓ પણ સામે આવી, જેમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની પ્રતિક્રિયા પણ સામે આવી હતી અને તેમાં જ બજેટ રજૂ થયા બાદ પ્રવક્તા મંત્રી અને કૃષિ મંત્રી જીતુ વાઘાણીએ પણ એ પ્રતિક્રિયા આપી હતી. બજેટની ચર્ચા પર વાઘાણીએ Congress પર પણ પ્રહારો કર્યા હતા. બજેટની ચર્ચા કરતા કરતા વાઘાણીએ વિપક્ષને આડે હાથ લેતા શું કહ્યું, બજેટ જે કોના માટે વધુ ફાયદાકારક આવનારા સમયમાં રહેવાનું છે, આવનારા વર્ષમાં કયા ક્ષેત્રોમાં વધુ ગુજરાતે વિકાસની હરણફાળ ભરવાનું છે, આ તમામને લઈને તો પેલા રાજ્યના પ્રવક્તા મંત્રી જીતુ વાઘાણીએ શું કહ્યું, આવો આપણે તેમને જ સાંભળીએ.
સન્માનની રીતે પણ માનનીય મોદી સાહેબના નેતૃત્વમાં એમની શરૂઆત થઈ, એના પરિણામ પણ મળતા છે. હું કોંગ્રેસને કહેવા માંગુ છું કે 11,000 કરોડ રૂપિયાનું બજેટ આશરે એ 95ની સાલમાં ગુજરાતની આ વિધાનસભામાં મુકાયું. આજે મેં કહ્યું એમ મોદી સાહેબે જે વિકાસની હરણફાળ, જે રીતે ગુજરાતના આર્થિક વ્યવસ્થાઓને આર્થિક મજબૂત બનાવ્યું, એમના કારણે 4,08,000 કરોડ રૂપિયાનું બજેટ હું આપણા ઉપર છોડું છું, રાજ્યની જનતા ઉપર છોડું છું કે કોઈ વધારો એ કેટલા ગણો થઈ શકે. ભારતીય જનતા પાર્ટીની રાજ્યની ગુજરાતની જનતાના આશીર્વાદથી બનેલી સરકાર, જેમણે જનતાનું હિત જોયું અને એમના કારણે માનની નરેન્દ્રભાઈએ શરૂ કરેલી આ યાત્રા એ ભૂપેન્દ્રભાઈ અને હર્ષભાઈના નેતૃત્વની અંદર નાણામંત્રીએ જે પ્રતિબિંબ પાડતું બજેટ મૂક્યું છે એ જ બતાવે છે. એસટી, એસસી, ઓબીસી એમના માટેની વિશેષ જોગવાઈઓ, 2 લાખ કરોડ રૂપિયા ખાલી આદિવાસી ક્ષેત્રની અંદર 5 વર્ષમાં વપરાય એના માટેની માનની મોદી સાહેબે જાહેરાત કરીને રાજ્યની મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈએ એ પ્લાનિંગ સાથે આગળ વધવાનું નક્કી કર્યું. મિત્રો, મહિલા હોય, યુવાન હોય, એસટી, એસસી, ઓબીસી હોય, હું રાજ્યની જનતાને ગુજરાતની સરકાર વતી સંપૂર્ણ ભરોસો આપું છું. બજેટની જોગવાઈઓ ઉપરાંત પણ રાજ્યની સરકારે જ્યારે જે વર્ગને જરૂર પડી ત્યારે એ વ્યવસ્થાઓ, નાણાકીય વ્યવસ્થાઓ ઊભી કરીને નવી યોજનાઓ પણ લાવ્યા છે, યોજનાઓમાં સુધારા પણ કર્યા છે અને કંઈક વધારે જરૂર પડે તો આરીમાં જઈને પણ રાજ્યની જનતાના હિત માટે, રાજ્યની જનતાના જીવનના સુધાર માટે આ હું જે વાત કરું છું એ રાજ્યના આપણા નાણાં વિભાગની અંદર આ તમામ બાબતો પડી છે. અમારા મન એ બજેટ, એ રોડમેપ ચોક્કસ છે, પણ રાજ્યની જનતાની આશા પૂરી કરવા માટે થઈ અને ક્યાંયથી પણ વ્યવસ્થા કરવી પડે તો એ વ્યવસ્થાઓ કરીને પણ હજારો કરોડ રૂપિયા એ રાજ્યની જનતા માટે અમે નાખવા માટે, આપવા માટે હંમેશા તત્પર હોઈએ છીએ. એટલે ક્યાંય પણ કોઈ ગેરસમજ ઊભી કરાવવા માંગતા હોય તો હું એમને કહેવા માંગુ છું, 11,000 કરોડ રૂપિયા એ તમારી સરકારોમાં આ ગુજરાત વિધાનસભામાં 95માં મુકાતા હતા. ક્યાં તમે કરતા હતા, શું કરતા હતા, એનો જવાબ પણ રાજ્યની જનતા ઈચ્છે છે. ખાસ કરીને કૃષિ વિભાગ, સહકાર, પશુપાલન, ગોસંવર્ધન મારી પાસે વિભાગની જવાબદારી છે, ત્યારે એક ગુજરાત એગ્રો બિઝનેસ પોલિસી એની પણ આ બજેટમાં જોગવાઈ કરી છે. ટોકન સ્વરૂપે મેં કહ્યું ને કે આ જોગવાઈ કર્યા પછી પૈસા ક્યાંથી લાવવા એ રાજ્ય સરકાર જનતાની હિત માટે કરતું હોય છે, એટલે ટોકન જોગવાઈ કરી છે 10 કરોડની, પણ એમાં 1200 1500 કરોડ રૂપિયાની જરૂર પડશે. રાજ્ય સરકાર એ વ્યવસ્થાઓ કરશે જે બધા વિભાગમાં કરતી હોય છે. અને એટલે રાજ્યની જનતાને કહું છું કે આ વ્યવસ્થાનો ભાગ છે, પણ જ્યાં જરૂર પડે ત્યાં એ આર્થિક ડિસિપ્લિન જાળવીને પણ આપણી બંધારણીય વ્યવસ્થાઓ છે નાણાકીય, એ પ્રમાણે રાજ્યની સરકાર લાવતી હોય છે અને વ્યવસ્થા કરતી હોય છે. 5,000 જેટલાથી પણ વધારે એમએસએમઈનો એગ્રીટેક એન્ટરપ્રાઇઝ એટલે એગ્રી બિઝનેસમાં આમાં સમાવેશ થવાનો છે. Micro agri enterprise, agritech, agriprise, FPO, SHG અને સ્ટાર્ટઅપને પણ આમાં સહાય મળવાની છે. આ પોલિસી અન્વયે મૂડી સહાય, વ્યાજ સહાય, વેતન સહાય, ટેકનોલોજી, તાલીમ, સર્ટિફિકેટ સહાય, માર્કેટિંગ અને નિકાસ માટેની સહાય વિશેષ પ્રોત્સાહન તરીકે આ નીતિ આવવાના કારણે ઉદ્યોગ વિભાગની અંદર આ ઇન્ડસ્ટ્રી ચાલતી હતી, હવે એ મધ્યમ સુધી એ અમારો વિભાગ એ નવી વ્યવસ્થામાં ઊભી કરશે. કૃષિ માળખાગત, ફૂડ પાર્ક, કૃષિ મોલ, પેક હાઉસ પર પણ સહાય એ આમાંથી મળવાની છે. કૃષિ સ્ટાર્ટઅપર્સ, સીડ ફીડિંગ અને ઇન્ક્યુબેટર્સને સપોર્ટ પણ આમાંથી મળવાનો છે. મત્સ્ય ઉદ્યોગમાં પણ નવી નવી અનેક બાબતો એ લીધી છે. 25 કરોડ રૂપિયા મધર વેસલ પરની સહાય, 15 કરોડ રૂપિયા ડીપ સી, વર્ષોથી ડિમાન્ડ હતી માછીમાર ભાઈઓની, ડીપસીની અંદર જઈને એ વધારે સારી રીતે એ માછીમારીનો બિઝનેસ કરી શકે છે. આપણે દક્ષિણના રાજ્યમાં જોયું છે, સૌપ્રથમ આ પ્રયોગ એ રાજ્યની સરકાર મદદ સાથે કરી છે. નવી એન્ફોર્સમેન્ટ વિંગની સ્થાપના માટે પણ અલગ સહાયની જોગવાઈ કરી છે.
બજેટ બાદ રાજ્યના પ્રવક્તા મંત્રી Jitu Vaghani એ કહ્યું કે એસસી, એસટી અને ઓબીસી માટે આ બજેટની અંદર ખાસ જોગવાઈઓ કરવામાં આવી છે. આદિવાસી વિસ્તારની અંદર ખૂબ મોટી રકમ પણ આ બજેટની અંદર ફાળવવામાં આવી છે. 2 લાખ કરોડ તો ખાલી એક વર્ષમાં આદિવાસી વિસ્તારમાં વપરાય છે. એટલે કે આદિવાસી વિસ્તાર જે પછાત વિસ્તાર ગણાય છે, શિક્ષણ હોય, એ રોડ રસ્તાઓ હોય, પાણીની સમસ્યા હોય, આવી અનેક સમસ્યાઓથી આદિવાસી વિસ્તારના લોકો પીડાઈ રહ્યા છે. તેને તે પીડામાંથી બહાર લાવવા માટે રાજ્ય સરકાર આ વખતે એક્શન મોડમાં હોય એવું લાગી રહ્યું છે. વધુ આ વખતે આદિવાસી વિસ્તારમાં એ બજેટની રકમ ફાળવવામાં આવી છે. 2 લાખ કરોડ તો ખાલી એક વર્ષમાં આદિવાસી વિસ્તારમાં વપરાઈ જાય છે, આવી વાત પણ એ Jitu Vaghani એ કરી હતી. 11,000 કરોડનું બજેટ 95ની સાલમાં મુકાયું હતું એવી વાત પણ એ Jitu Vaghani એ કરી છે. એટલે કે ક્યાંક ને ક્યાંક 1995ની વાત કરીએ એટલે કે Congress ઉપર તેમણે આડકતરી રીતે પ્રહાર કરી દીધા કે 1995માં 11,000 કરોડનું બજેટ ખાલી મૂકવામાં આવ્યું. અત્યારે ભારતીય જનતા પાર્ટીની એ ગુજરાતની સરકાર છે, તેમણે આ વખતે ઐતિહાસિક 4.8 લાખ કરોડનું બજેટ મૂકીને ઇતિહાસ સર્જ્યો છે. કોઈ પણ કરવેરા વધાર્યા વગર, કોઈ પણ એ આવકમાં વધારો કર્યા વગર રાજ્યની સામાન્ય જનતાની એ સુલભ સુવિધાઓમાં વધારો કરવા માટે રાજ્યની સરકાર અત્યારે આ બજેટમાં વધારો કર્યો છે. સાથે સાથે તમામ ક્ષેત્રોની અંદર આવનારા સમયમાં એ પ્રી પ્લાનિંગથી બજેટની ફાળવણી કરવામાં આવશે, એ બજેટની જે રકમ છે એને વાપરવામાં આવશે, જેથી છેવાડાના માનવીઓ સુધી બજેટનો એક એક રૂપિયો પહોંચી શકે તે માટે રાજ્ય સરકાર તૈનાત છે. આવી વાત પણ Jitu Vaghani એ કરી છે. તમારું ગુજરાતના સૌથી મોટા ઐતિહાસિક બજેટને લઈને શું માનવું છે અમારા કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો. બાકી જોતા રહેજો News Room Gujarat, ગુજરાતનો ગર્જનાદ. નમસ્કાર.